બેઠા ક્રોઝવે અને જે બ્રિજ બનાવતા હતા ત્યારના એ નાના પુલ બનેલા છે, એટલા માટેની વાત. પોસ્ટર લાગવા એ વિરોધ પક્ષ અને જે લોકોને સરકારના વિકાસ કાર્યો ન દેખાતા હોય અને જે લોકોએ ઇટાલિયન ચશ્મા પહેરેલા હોય કે દિલ્હીના ચશ્મા પહેરેલા હોય એ લોકો માટે દેખાતી વાત છે અને એ માટે સ્વાભાવિક છે. ધારાસભ્ય, હું આપને કહું છું, ધારાસભ્ય શ્રી આજથી ત્રણ દિવસ પહેલા સરદાર ખાતે સૌની યોજનાના લોકાર્પણના એકસો ઓગણત્રીસ કરોડના કામ એમને કરેલા છે અને લોકાર્પણ થયું છે. કઈ રીતે ધારાસભ્ય નથી દેખાતા? આજ ગામને ધારાસભ્ય લાભ આપેલો છે. આજ ગામમાં ત્રિવેણી ઘાટની વાત કરો ત્યાં પણ ધારાસભ્ય શ્રી દ્વારા ચાર કરોડની ગ્રાન્ટ મળે છે.
પ્રાથમિક સુવિધાઓ નથી એવું એ લોકો કહે છે.
કઈ પ્રાથમિક સુવિધાઓ? પીએચસી કેન્દ્ર અહીંયાથી અહીંયાથી ત્રણસો કિલોમીટર તમે દૂર જાઓ એટલે તમને પીએચસી કેન્દ્ર દેખાય છે.
કોંગ્રેસના આગેવાનો દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે.
અહીંયાથી માત્ર ત્રણસો કિલોમીટર દૂર જ પ્રાથમિક સુવિધાઓ, પીએચસી કેન્દ્ર, રોડ રસ્તાઓ, પીવાનું પાણી, સિંચાઈનું પાણી, દરેક વસ્તુઓ મળે છે. પણ જેને ઇટાલિયન ચશ્મા પહેરેલા છે અથવા દિલ્હીના ચશ્મા પહેરેલા છે એ લોકો માટે સ્વાભાવિક છે કે આ વસ્તુ એમને નહીં દેખાય. ત્રિવેણી ઘાટ પાસે એ વર્ષો પહેલાનો બેઠો પુલ છે, જ્યારે ત્રિવેણી ઘાટ નહોતો.
પુલ પુલ
ભાનુબેનની ગ્રાન્ટના ચાર કરોડ રૂપિયા જે તે સમયે મળેલા છે, પણ એ ઘાટ જે છે એ ઘાટ બન્યો એ પહેલાના એ બેઠા પુલ બનેલા છે. વાડી વિસ્તારનો અવર જવર કરવાનો એ પુલ બનેલો છે. અહીંના આગેવાનો ધ્યાન ઉપર મૂકશે એટલે એ વિકાસવાળી વાત છે. એ અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અમારા જે ધારાસભ્યશ્રી છે એમાં સો ટકા એ માટે કામ કરશે. હા, ધ્યાન ચૂક ક્યાંય નથી રહ્યું. એ જૂના અમારા બનેલા ક્રોઝવે વાડી માટે જવાના એ ક્રોઝવે છે, જે અમારો ઘાટ બન્યો એ પહેલાના એ ક્રોઝવે બનેલા છે, ધાબી બનેલી છે. હું અમારા જિલ્લા પંચાયતના આ વિસ્તારના જે જિલ્લા પંચાયતના સભ્યો છે, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ છે, એમની એમની જ એમની જવાબદારી છે.